All news Gujarat ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે ગુજરાતમાં હાલમાં લઘુત્તમ વેતન દર કેટલો છે અને આપ કોઈ કંપનીમાં કે ફેક્ટરીમાં કામ કરતા હોય, કોઈ કે કોઈક સંસ્થામાં કે ઓફિસમાં કામ કરતા હોય તો આપને કેટલો પગાર મળવાપાત્ર થાય એની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. એ પહેલાં આપ જો અમારી ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, આ વિડીયોને લાઈક અને શેર કરી દો. મિત્રો, હાલમાં જે લઘુત્તમ વેતન દર ચાલુ છે એ કામદારોના લઘુત્તમ વેતન દર ગુજરાત સરકાર દ્વારા 27 માર્ચ 2023ના રોજ વધારવામાં આવ્યા હતા. હવે ગુજરાત સરકાર દ્વારા જે લઘુત્તમ વેતન દર બહાર પાડવામાં આવ્યા છે એની સાથે સાથે કામદારોને ખાસ ભથ્થું પણ આપવામાં આવે છે, જે ખાસ ભથ્થાના દર 6 મહિને મોંઘવારીના દરના આધારે શ્રમ આયુક્તશ્રીની કચેરી ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવે છે. એટલે આપ એવું સમજી લો કે 1 એપ્રિલ અને એ 1 ઓક્ટોબરના રોજ આ ખાસ ભથ્થાના દર બહાર પાડવામાં આવે છે. એટલે આપનું જે મિનિમમ વેજ હોય, એટલે કે આપણું જે લઘુત્તમ વેતન દર છે એની ઉપર આપણને ખાસ ભથ્થું પણ મળવાપાત્ર છે. અને આ ખાસ ભથ્થાના દર 6 મહિનામાં એકવાર, એટલે કે વર્ષમાં 2 વાર વધારવામાં આવે છે. એટલે એકવાર વધારો 1 એપ્રિલના રોજ થાય અને બીજો વધારો 1 ઓક્ટોબરના રોજ થાય. હવે અત્યારે આગળ ચર્ચા કરીએ કે હાલમાં ગુજરાતમાં લઘુત્તમ વેતન દર કેટલું છે, તો એમાં બે રીતે સમજશું કે નગરપાલિકા વિસ્તારમાં અને નગરપાલિકા સિવાયના વિસ્તારમાં. એટલે કે નગરપાલિકા વિસ્તાર હોય એને ઝોન 1 કહેવાય છે અને નગરપાલિકા સિવાયનો વિસ્તાર હોય એને ઝોન 2 કહેવાય. એટલે ટૂંકમાં સમજી લો કે આ શહેરી વિસ્તાર માટે છે અને આ ગ્રામ્ય વિસ્તાર માટે છે. હવે આપ કોઈ કંપની કે ફેક્ટરીમાં કામ કરતા હશો ત્યાં કારીગરોની, કામદારોની 3 કેટેગરી પાડેલી છે: કુશળ કામદાર, અર્ધકુશળ કામદાર અને બિનકુશળ કામદાર. હવે કુશળ કામદારમાં એવા વ્યક્તિઓ આવશે કે માની લો કોઈ વેલ્ડિંગનું કામ કંપનીમાં કરે છે કે કોઈ ઇલેક્ટ્રિશિયનનું કામ કરે છે, તો એની માટે એક આગવી સ્કિલની જરૂર છે, એટલે એને કુશળ કામદાર તરીકે ગણવાના રહેશે. જ્યારે બિનકુશળ કામદાર એટલે કે હાઉસકીપિંગમાં સફાઈનું કામ કરતા કે પ્રોડક્શનમાં પેકિંગનું કામ કરતા, એ બધા કામદારોને કંપનીમાં બિનકુશળ તરીકે ગણવામાં આવે છે. હવે માની લો કે તમે કોઈ એવી કંપનીમાં કામ કરો છો જે નગરપાલિકાના વિસ્તારમાં આવેલી છે, એટલે કે નગરપાલિકાની હદમાં આવેલી છે, તો એમાં કુશળ કામદારનું લઘુત્તમ વેતન 474 રૂપિયા છે. અર્ધકુશળ કામદારોનું લઘુત્તમ વેતન 461 રૂપિયા છે અને બિનકુશળ કામદારોનું લઘુત્તમ વેતન 452 રૂપિયા છે. જ્યારે આપ કોઈ એવી કંપનીમાં કામ કરો છો જે નગરપાલિકા સિવાયના વિસ્તારમાં, એટલે કે ગ્રામ્ય વિસ્તારમાં આવેલી છે, તો ત્યાં આગળ લઘુત્તમ વેતનના દર નગરપાલિકાના વિસ્તાર સિવાયના થોડા ઓછા હોય છે. નગરપાલિકા વિસ્તારમાં હોય એની કરતાં ગ્રામ્ય વિસ્તારમાં લઘુત્તમ વેતન દર થોડા ઓછા હોય છે. એટલે અહીંયા સમજી લો કે કુશળ કામદારોને અહીંયા 462 રૂપિયા, અર્ધકુશળ કામદારોને 452 રૂપિયા અને બિનકુશળ કામદારોને 441 રૂપિયા લઘુત્તમ વેતન દર મળવાપાત્ર છે. હવે આગળ ચર્ચા કરીશું કે જે આ લઘુત્તમ વેતન દર છે એની ઉપર આપને ખાસ ભથ્થું કેટલું મળવાપાત્ર થાય છે. હવે માની લો શહેર, અહીંયા આપણે શહેરી વિસ્તાર અને અહીંયા આપણે ગ્રામ્ય વિસ્તાર એવો ઉલ્લેખ કરીશું હવે પછી. હવે માની લો આપ શહેરી વિસ્તારમાં કોઈ કંપની કે ફેક્ટરીમાં કે ઓફિસમાં કે સંસ્થામાં કામ કરો છો, ત્યાં આગળ આપ કુશળ કામદાર હો તો આપનું લઘુત્તમ વેતન દર 474 રૂપિયા વત્તા આપને દૈનિક ધોરણે 45 ને 50 રૂપિયા ખાસ ભથ્થું મળવાપાત્ર થાય છે. હવે મિત્રો, આ જે 45 ને 50 રૂપિયા ખાસ ભથ્થું છે એ 1 એપ્રિલ 2025ના રોજની સ્થિતિની હું વાત કરી રહ્યો છું. એટલે કે 1 એપ્રિલ 2025થી 30 સપ્ટેમ્બર 2025 સુધી આપને 45.50 રૂપિયાના દરે ખાસ ભથ્થું મળવાપાત્ર થાય છે. હવે 1 ઓક્ટોબર 2025ના રોજ નવું ખાસ ભથ્થું બહાર પાડવામાં આવશે. એમાં એવું પણ બની શકે કે આ જે 45 રૂપિયા છે એના 60 રૂપિયા થઈ જાય, અથવા મોંઘવારીનો દર ઘટ્યો હોય તો આ 45ના 44 રૂપિયા પણ થઈ શકે છે. હવે આપણે તમને લઘુત્તમ વેતન અને ખાસ ભથ્થાના દરને મિલાવીને આપને રોજનું કેટલું કુલ મહેનતાણું મળવાપાત્ર થાય એની અહીંયા મેં ટોટલ કરીને આપને આપી દીધી છે. એટલે આપ જોઈ શકો છો કે આપ જો શહેરી વિસ્તારમાં કુશળ કામદાર હો તો આપને ટોટલ 519.50 રૂપિયા મળવાપાત્ર થાય છે. અર્ધકુશળ કામદાર હોવ તો 506 અને 50 પૈસા મળવાપાત્ર થાય છે. એ જ રીતે શહેરી વિસ્તારમાં બિનકુશળ કામદારોને 497.50 પૈસા મળવાપાત્ર થાય છે. આ આપનું લઘુત્તમ વેતન દર થયું. હવે ગ્રામ્ય વિસ્તારમાં વાત કરીએ તો કુશળ કામદારોને 462 વત્તા 45.50 રૂપિયા એમ કરીને 507.50 રૂપિયા મળવાપાત્ર થાય છે. એ જ રીતે આપ જોઈ શકો છો કે બિનકુશળ કામદારોને 486 રૂપિયા અને 50 પૈસા મળવાપાત્ર થાય છે. એટલે એક વસ્તુ અહીંયા તમે સમજી લો કે આપ શહેરી વિસ્તારમાં કામ કરતા હોય કે ગ્રામ્ય વિસ્તારમાં કામ કરતા હોય, આપનો લઘુત્તમ વેતન દર છેલ્લામાં છેલ્લો 486.50 પૈસા તો હોવો જ જોઈએ.
એટલે આ સૌથી છેલ્લું લઘુત્તમ વેતન દર છે તમારું. હવે તમને એ પ્રશ્ન થાય કે આના આધારે જો આપણે મહિનાના 25 દિવસનું વર્કિંગ દિવસ ગણીએ, એટલે કે મહિનામાં 25 દિવસ કામ કરવાનું છે, તો એનો લઘુત્તમ પગાર કેટલો થાય મહિનાનો? તો એના આધારે મેં અહીંયા તમને ટેબલમાં ગણતરી કરીને આપી છે કે શહેરી વિસ્તારમાં આપ કુશળ કામદાર હો અને 25 દિવસ મહિનાના કામ કરો છો તો એનો પગાર આપને આટલો થશે, એટલે કે 12,987 રૂપિયા અને 50 પૈસા. આપ જો અર્ધકુશળ કામદાર તરીકે કામ કરતા હો તો 12,662 રૂપિયા અને 50 પૈસા થશે. આપ જો બિનકુશળ કામદાર તરીકે કામ કરતા હશો તો 12,434 અને 50 પૈસા આપનો માસિક પગાર થશે. એ જ રીતે ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ, એટલે કે નગરપાલિકા સિવાયના વિસ્તારની વાત કરીએ, તો એમાં 25 દિવસનો પગાર કુશળ કામદારને 12,687 રૂપિયા અને 50 પૈસા, અર્ધકુશળ કામદારને 12,437 રૂપિયા અને 50 પૈસા અને બિનકુશળ કામદારને 12,162 રૂપિયા અને 50 પૈસા મળવાપાત્ર થાય છે. મિત્રો, આ હાલમાં ગુજરાતમાં ચાલતા લઘુત્તમ વેતનના દર હતા, એટલે આપ આસાનીથી સમજી શક્યા હશો કે આપ મહિનાના 25 દિવસ કામ કરો છો તો આપનું લઘુત્તમ વેતન દર આ રહ્યું એ, અને આપના ખાસ ભથ્થાના દર 1 એપ્રિલ 2025ની સ્થિતિએ 45.50 પૈસા છે. એટલે આ બંનેનો સરવાળો કરીને આટલું તમારું લઘુત્તમ વેતન દર થાય છે. એના આધારે આપને 25 દિવસનો આટલો પગાર મળવાપાત્ર થાય છે. એટલે આપને અંદાજો આવી જશે કે આપનું લઘુત્તમ વેતન દર ગુજરાતમાં જે હાલના દર ચાલે છે એ મુજબ કેટલું હોવું જોઈએ. હવે મિત્રો, આપણે આગળના વિડીયો રજૂ કરીશું, એમાં તમને માહિતી આપવાનો પ્રયત્ન કરીશ કે આપને જે આ 25 દિવસનો પગાર થાય છે એમાં આપનો પીએફ કપાય, આપનો ઈએસઆઈસી કપાય, તો આપને કપાત સાથે કેટલો પગાર મળવાપાત્ર થાય, આપનો પીએફ કેટલો કપાવવો જોઈએ અને આપ દર મહિને પીએફ કપાયો છે કે નહીં એનું ચેક ક્યાં કરી શકો છો, એની તપાસ ક્યાં કરી શકો છો, એની સંપૂર્ણ ચર્ચા આપણે અગાઉ આગળ એક વિડીયો લઈને આવીશું, એમાં ચર્ચા કરીશું. તો આજે આપે જે આ વિડીયોને ધ્યાનથી પૂર્વક જોયો અને સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીશું ત્યારે નવા વિડીયોમાં. આવજો મિત્રો. જય ભારત, જય ગુજરાત.